નંબર 6 ખોલો બધા. હવે મારી સાથે ફટાફટ કરો. આ શું લખેલું છે? M for mango. તો એમ ફોર મેંગો પર ગોળ કરો. આ શું છે? N for nest. તો નેસ્ટ ક્યાં લખેલું છે? આ રહ્યું, અહીંયા છે ને, તો એની ઉપર ગોળ કરો. ચાલો, હવે આ શું છે? O for orange. તો ઓ ફોર ઓરેન્જ ક્યાં લખેલો છે? એની ઉપર ગોળ કરો. થઈ ગયું. હવે આ શું છે? પેરોટ. P for parrot. તો આ પેરોટ ઉપર ગોળ કરો. આ શું છે? Q for queen. Queen ક્યાં લખેલું છે? આ રહ્યું, અહીંયા ગોળ કરો. આ શું છે? R for rabbit. તો આર ફોર રેબિટ પર ગોળ કરો. થયું. હવે એસ ફોર સન. આ સન પર ગોળ કરો. આ શું છે ભાઈ? T for tiger. Tiger ક્યાં લખેલું છે? અહીંયા. તો એની ઉપર ગોળ કરો. આ શું છે? You for umbrella. તો અમ્બ્રેલા ઉપર ગોળ કરો. આ શેનું ચિત્ર છે? વી ફોર વેન. તો અહીંયા વી ફોર વેન પર ગોળ કરો. ચલો, આ શું છે? ડબલ્યુ ફોર વોચ. તો વોચ ઉપર ગોળ કરો. અહીંયા શું છે? એક્સ ફોર એક્સમસ ટ્રી, એટલે અહીંયા કડી ગોળ કરો. થઈ ગયું. હવે પાના નંબર 7 તમારે ઘરે કરવાનું છે, બરાબર? આ પાના નંબર 7 છે ને, તે તમારે ઘરે કરવાનું છે. પાના નંબર 8 ખોલો બધા. બોલ્યું ને? હવે આમાં શું કરવાનું છે? તમારે ગણતરી કરવાની છે અને ગોળ કરવાનું છે, બરાબર? હવે આ કેટલા છે? વન, ટુ. કેટલા છે? ટુ. આ વન પર લીટી દોરો, ટુ પર લીટી દોરો. ટુ, ટુ થયા ને? આ ટુ પર ગોળ કરો. ચાલો, હવે બાજુમાં ગણો. 1, 2, 3, 4. ફોર ક્યાં લખેલા છે? અહીંયા. તો એની ઉપર ગોળ કરો. થઈ ગયું ફોર પર? ચાલો, હવે પાછું ગણો. વન, ટુ, થ્રી. કેટલા છે? થ્રી. તો આ થ્રી પર ગોળ કરો.
કરી દીધું? હવે ગણો બાજુમાં. 1, 2, 3, 4, 5. કેટલા છે? ફાઈવ. તો ફાઈવ ક્યાં લખેલા છે? આ છે? આ છે? કયું છે? આ છે ફાઈવ, હે ને? તો ફાઈવ પર ગોળ કરો. ચાલો, હવે આ ગણો, કેટલા છે? વન. કેટલું છે? વન. તો અહીંયા પહેલું વન લખેલું છે ને, તેની પર ગોળ કરો. થઈ ગયું? ચાલો, હવે અહીંયા પાછું ગણો. 1, 2, 3, 4, 5, 6. કેટલા છે? સિક્સ. આ છે, સિક્સ છે. આ કેટલા લખેલા છે? વન. આ છે ભાઈ? આ કેટલા છે? ફાઈવ. આ કેટલા છે? સિક્સ. તો આ સિક્સ પર ગોળ કરો. હવે એની સામેનું પાનું છે ને, પાના નંબર 9, તે તમારે ઘરેથી કરવાનું છે.